તારીખ 7/7/2025ને સોમવારના રોજ સવારે 10 કલાકથી કાલસારી ગામના માલધારીઓ ફરી આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. માલધારી સમાજનો ઉપવાસ આંદોલનનો આજે બીજો દિવસ છે. જેમ કે તારીખ 8/7/2025ને મંગળવારના રોજ આંદોલનનો બીજો દિવસ તો, પરંતુ સરકારી બાબુઓના પેટના પાણી પણ નથી હલતા. કાલસારી ખાતે અંદાજે 3000 વીઘા જમીન, એટલે કે સરકારી ગૌચરની જમીન, ખેડૂતો તેમજ રાજકારણીઓ દ્વારા સરકારી ગૌચરની જમીનનું દબાણ કરવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા પણ ગૌચરની સરકારી જમીનનું દબાણ કર્યા હોવાના માલધારી સમાજ કાલસરી દ્વારા જણાવવામાં આવ્યું છે. વિસાવદર મામલતદાર ઓફિસની બહાર કાલસારી માલધારી સમાજ ઉપવાસ પર, એટલે કે આંદોલન પર ઉતર્યો છે. જો કે મળતી વિગત મુજબ 2008થી કાલસારી ગામના માલધારીઓ સરકારી બાબુઓને રજૂઆત કરી રહ્યા છે. ત્યારે 2 વર્ષ પહેલા કલેક્ટર દ્વારા કાલસારી ગામની ગૌચરની જમીન માપવા માટે જુનાગઢ ડીએલઆરને હુકમ કર્યો હતો, પરંતુ 2 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ કાલસારી ગામની ગૌચરની સરકારી જમીનની માપણી હજુ સુધી થઈ નથી અને જેને લઈને કાલસારી ગામના માલધારી સમાજ ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતરી આવ્યા છે. જો કે ઉપવાસ આંદોલન પર ઉતરેલા માલધારી સમાજે ચીમકી પણ ઉચ્ચારી છે, જ્યાં સુધી આ ગૌચરની જમીન, સરકારી ગૌચરની જમીન કબજેદારો પાસેથી પાછી નહીં મેળવવામાં આવે ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રહેશે.
જાગાભાઈ દેવસીભાઈ, અમે કાલસારી સમાજમાંથી, ભડવાર સમાજ અમે સહી કાલસારી ગામના. અમે હંધાઈ ભાઈઓ અહીંયા ભડવાર અમારા નાતીલા ભાઈઓ હંધાઈ અમે અપ્પા ઉપર બેઠા છીએ. તારીખ 7, સાતમો મહિનોથી બેઠા છીએ અમે. જ્યાં સુધી અમારા કાર્યવાહી અહીંયા કાંઈ થાય નહીં, ડેમોલેશન, આંબા, લેન્ડ કેબિનની અમારી પાંચ માંગુ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. ત્યાં સુધી અમે અહીંને બેસવાના છીએ. કામ ભલે પૂરું કરી દે એટલે અમે ઘરે વ્યા જવાના, ત્યાં સુધી અહીંને રહેવાનું છે અમારે. લેન્ડ કેબિનના ગુના ન દાખલ કરે, આંબા ન કાઢી નાખે, ખાંભા નાખીને કાઢી નાખે એની માથે ગુના ન દાખલ કરે, એને લેન્ડ કેબિનમાં હલવી દેવાના. જેણે વાવ્યું એની માથે. તીકડે કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ, એણે પંચાયતમાં લખાણ દઈ દીધું છે કે મેં છૂટું કરી દીધું છે. પંચાયતવાળા મને લખાણ બતાવ્યું, મને કે જા ભરતભાઈ દઈ ગયા છે કે લખાણ છે, અમે છૂટું કરી દીધું કે હવે મારે લોટીસ દેવાની નથી થતી. તો ન્યા જાય હતી કે મને પંચાયતે લોટીસ નથી દીધી, કોંગ્રેસના પ્રમુખ એમ છે. એટલે પાછું પેક કરી દીધું છે, એટલે જાય બરું ને એવું વાવી દીધું છે, આંબા પાછા પેક કરી દીધા છે. તો એટલી એની દાદાગીરી કોંગ્રેસના પ્રમુખની. અમે ત્રણ ચાર વાર તો આના વારામાં બેઠા, તો વારે ઘડી છે કે અમે કરી દેવું, પાંચ હાથ હાથ અમને લખન આપીએ એ ગાલીઓ તમારા ગામના પંચાયતને કે કરવાનું છે.
ટીડીઆઈ લખીને દીધું. 3 મહિનામાં ટીડીઆઈ સાહેબે કીધું કે હું માહિતી આપું, હાલ્યો લખે પત્ર, તો એણે કાંઈ કર્યું નથી. અહીંની અધિકારી હંધાઈ હું પૈસા ખાવા જ આવ્યા છે. 10 મહિનાની અંદરમાં કાંઈ છૂટું નથી, ગાંઠનું પેક થવા માંડ્યું છે. 10 મહિના પૂરા થઈ ગયા. ડીઆલવાળા પાસે ગયા હતી કે હજી માપણી સીટ નથી થઈ. ન્યાય મારે હાથ બાર દીધેલી છે, બારે બાર સર્વે નંબરની. તો હજી અમને કંઈ અટાણે પશુધન અમે જંગલમાં ચડાવી છીએ, ધારુમાં કેળા વાયા અટાણા જાવજી હાલા એવા નથી રહેવા દીધા, પાછા બેક.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.